તો કેમ છો મિત્રો? જય માતાજી મિત્રો. આજે છે રવિવારને હું અને અજીતભાઈ બી જ આવી છીએ મંગલપુર. આવી ગયો રાણપુરનો નેશનલ હાઈવે અને કર્યું બલૂન લીટી હોટણ. ફાઇનલી મિત્રો, બરવાળા પહોંચી ગયા અને બરવાળા આવી ગયેલો છે ધોધમાર વરસાદ. બરવાળા પહોંચી ગયા, લઈ લીધું ફોન માટે જબલું, કરી દીધી પેમેન્ટ. જબલું લઈને માતાજીની ચુંદડી પણ લઈ લીધી. ફાઇનલી મિત્રો, બલૂન મેક દીધું સાઈડમાં અને હવે જવાનું છે પાણીપુરી ખાવા. પાણીપુરીને આવી ગયા રેકડિયા અને પાણીપુરી બની ગઈ ને પાણીપુરી કરી દીધી બે મોઢે ખાવાની ચાલુ. પાણીપુરી ખાઈ લીધી ને પછી ચણાપુરી રહે એટલે ચણાપુરી પણ ખાવી પડે, એની વગર ન ચાલે. મિત્રો, પાણીપુરી ખાઈ લીધી અને બરવાળામાં જોયું તો ધોધમાર ઊંધા માથે વરસાદ જાય હો. ફાઇનલી મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને મંગલ પર જવાનું બની રહ્યું છે અને અજીતભાઈ વાળ્યું બલૂન. પછી તો અજીતભાઈએ બલૂન કર્યું લીટી બરવાળાના માર્કેટમાં હો. હાઈવે આવી ગયો ને હાઈવે ઉપર એ બલૂન લીટી કરી હો. ટણાણાણ. અજીતભાઈની આંખમાં ભરાઈ ગયું પાણી અને પછી તો બલૂન મેં ઉડાડ્યું હો. ચાલુ વરસાદે બાકાજી કી બોલાવી. રોદા કે બમ્પ કાંઈ જોવાનું નહીં, ડાયરેક્ટ ઉડાડવાનું તે હો બલૂન. ટણાણાણ. ફાઇનલી મિત્રો, પગી ગયા દુકાને અને હું આ જોઈ લો ખવર્યો હું લાઇટ કરીને દેખાડી દો. જો લાઇટ કરી અને હું છું. ફાઇનલી મિત્રો, હવે જવાનું છે ઘરે ને આ જો નર્મદાનો ડેમ તૂટી ગયો છે.